ટાટવરાછામાં ખેડૂતના રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખ શેરવી લેનારા ચાર આરોપી ઝડપાયા પોલીસે પાંચ લાખનો કબજે કર્યો સૌરાષ્ટ્રની જમીન વેચાણ પેટેના ટોકનના લાખો રૂપિયા ભરેલો થેલો લઈને સીમાડા નાખાથી મોટા વરાશે જવા ખેડૂત રિક્ષામાં બેસીને જતા હતા ત્યારે રિક્ષા પેસેન્જરોના સ્વાંગમાં રહેલા ચાર ગઠિયા સાત પોઈન્ટ પચાસ લાખની રકમ ચોરી કરીને ભાગી છૂટ્યા હતા ચોરીના બનાવ અંગે ઉતરાયણ પોલીસે ચાર રીટા ગઠિયાઓને પકડી લઈને પાંચ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે ઉત્તરાયણ પોલીસ મથકના સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર હાલ મોટા વરાછા સ્થિત કસ્તુરી સોસાયટીમાં રહેતા ભગવાન પ્રેમજીભાઈ જારસાણિયા ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમના વતન દુધાળાગીર જુનાગઢ જિલ્લા ખાતેની અગિયાર વ્યવગા જમીન ગત તારીખ ઓગણીસ મે બે હજાર પચીસના રોજ ઘનશ્યામ સિસોદિયા નામના વ્યક્તિ સાથે સોદો નક્કી થયો હતો આ જમીન વેચાણના ટોકનના રૂપિયા દસ લાખની રકમ લઈને વતનથી સુરત આવી રહ્યા હતા સુરત સિમાળા નાકાથી મોટા આવરાછા સ્થિત તેમના નિવાસસ્થાને જવા માટે રિક્ષામાં બેઠા ત્યારે રસ્તામાં રિક્ષાની પાછળની સીટમાં નાણાં ભરેલો બેગ મૂક્યો હતો રિક્ષા ચાલકની સાથે ગઢિયાના સ્વાંગમાં બેઠેલા અન્ય ચાર પેસેન્જરોએ ખેડૂત ભગવાનજીભાઈની સાથે ધક્કા મુક્કી કરતા તેમને રિક્ષામાં આગળ પાછળની સીટ ઉપર બેસવાનું કહીને ખેડૂતની નજર ચૂકવીને અઢી લાખના ચાર બંડલો ભરેલા થેલામાંથી બંડલ રૂપિયા સાત લાખની રકમ કાઢી લઈને રસ્તામાંથી ઉતારી દઈને ફરાર થઈ ગયા હતા આ મુતરાણ પોલીસે ગણતરીના દિવસોમાં ચોરીનો બે દુકેલી નાખ્યો ઉત્તરાણ પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ છ બે હજાર રોજ ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણિયા કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે પોતાની જમીન વેચી અને ટોકન રૂપે દસ લાખ રૂપિયા લઈએ રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા ત્યારે સરથાણા મોટા બરાચા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રિક્ષા મળેલ રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કા નજર શેરવી અને સાડા સાત લાખ રૂપિયા એમાંથી રિક્ષામાં રીક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા આ ગુનો ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો જે શરૂઆતથી જ ગુનો હતો રિક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી અવતરાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક કરી રોકડા રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર સો રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે આ ચારેય આરોપીના જાકીર ઉર્ફે જમાઈ બોબડા નિજામુદ્દીન શેખ અસફાત ચાચુ બસીર શાહ ઝાકીર બુખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નસીર શાહ આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે હાલમાં આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્તરાયણ પોલીસે આ અનડીક ગુનો ડિટેક કરેલ છે સારી કામગીરી આ ગુનાઈત ઇતિહાસ ચેક પ્રકારના અલગ અલગ ગુનાઓ બધા ગોડાદરા સલાબતપુરા કટોદરા પુણા ડિડોલી ઉત્તરાયણ પોલીસ સ્ટેશન મકરપુરા વડોદરા વરાછા અને ડિંડોલી આટલા પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનાઓનો ગુનાઈત ઇતિહાસ એ લોકોનો છે આ મેઈન આ લોકો જે ગુનો કરતી વખતે પેસેન્જર અને ડ્રાઈવર બધા એકબીજાના સાગરી તો હોય છે પેસેન્જરના રૂપમાં જે વ્યક્તિ આવે એને વચ્ચે બેસાડવાનો ધક્કા મુક્કી કરવાની થેલો પાછળ મુકાવડાવાનો અને પછી પૈસા અંદરથી શેરવી અને એમને ભીડ થાય છે રિક્ષામાં તમે નહીં સમાવો તમે બીજી રિક્ષામાં જતા રહો આવી વાત કરી અને પેસેન્જરને ઉતારી નજર ચૂકવી અને પૈસા લઈ લેતા હોય છે આ આરોપીઓ ચાર જ છે કે લોકો સાથે બીજા પણ કોઈ આમાં સંડોવાયેલા છે હાલ અત્યારે ચાર આરોપી પકડાયા છે એ સિવાય તપાસ ચાલુ છે રિમાન્ડ દરમિયાનમાં આગળ જાણવા મળશે કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ સમય મીડિયા ન્યૂઝ સુરત